રીતના કામ કરાવે કઈ આ બધું. અને બીજી વાર એવું થઈ ગયું. હા, બે લાઈન ઉતારવાની છે, આમાં કઈ નક્કી નથી. માંથી દે ઓલા પણ ઓલા અહીંથી અહીંથી નીડ એલા.
ના, નિયાળી લઈ લો, નિયાળી દીધો ત્યાં.
તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ છો ગાઈસ? હમ તો અમે આજે કામમાં આવ્યા પટેલની સાઈડ અમારા, અને અહીંયા ગાઈસ બહુ થોડુંક રિસ્કી વાળું, તમે અહીંયા જોઈ લ્યો. આ બધા ઉતારવાના, આ કાંઈ જિમ્મેદારી થાય તો જો આ ઓલા બેઠા ને એની માથે બધે ખર્ચો આવવાનો છે, આપણે કાંઈ લેના દેણા હે નહીં. આમ જો તમે આ બધા નરિયા ઉતારવાના, હું ભાવલો બે અહીં માથે આવી, આમાં કાંઈ ગેરંટી નથી આવતી. કઈ થાય બાય તો પટેલની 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 માથે, બરોબર? એ કાંઈ નહીં. આટલા નરિયા ઉતારી દિવાલ પાડી નાખવાની આખી આખી. ના એની બાજુનો વ્યૂ તમે જોઈ લ્યો.
આજે મળી છે દિવાલ પાડ્યા.
નગર આટલા નરિયા ઉતારીને જોઈ, હવે આપણે પાછા તમને મળવી છે કે નહીં. એની લઈ ગયા આટલા આપણે નરિયા ઉતરી ગયા છે. હા, બે લાઈન ઉતારવાની છે, આમાં કઈ નક્કી નથી. અને સામે કારીગર ઊભા છે,
કાંઈ નથી કીધું, હું નથી કઈ કરવું.
અને આમાં બધે હળી ગયું છે, કઈ હે નહીં આજુબાજુ.
મને ભલે ઉપર આમ પારા પર આકાર આવી દેજો, નકર આમ સાઈડમાં કરી દેજો ઉપર.
તો કારીગર સીધા આમાં આઘા આગા ઉપર જવા દેજો,
અંદર મારી દેજો.
અંદર જવા દેવા.
ક્યાં છે? અને આ સામે જાવ તો કેટલું છે?
અરે આવી જાય, ટેબલ લેતા આવો.
તમે આવો છો ખાલી મારી.
અને ઉપર ચડાવે શું વાંધો તમને?
તો પટેલને આપણે આવી રીતના કામ કરાવે કઈ. આ બધું ચોખ્ખું મારું કામ છે અને આ બધી હળી બળી ગયું છે. અને પટેલ ગાય આટલું જ.